તરફ સાગર ખેડૂતોને મોટી આર્થિક નુકસાની વેઠવી પડી રહી છે. આ શિપ બ્રેકર નોટિકલ માઇલ પ્રમાણે એક લાખથી લઈ એક કરોડ સુધીના દંડ થઈ શકે છે.
સરતાનપર બંદરના દરિયાને કેમિકલથી પ્રદૂષિત કરવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં દરિયામાં ડામર જેવું કેમિકલ ફેલાતા એક કરોડનો દંડ થઈ શકે છે. તો આ અંગે જીપીસીબી અધિકારી અલ્કેશ રાઠોડે જણાવ્યું હતું કે સોમવારે રાત્રે અમને અલંગના દરિયામાં કોઈ કેમિકલ્સ હોવાની વાતની જાણ થતાં અમે મંગળવારે સવારે અમારી ટીમ પહોંચી સ્થળ પર, ત્યારે તપાસ કરવામાં આવી હતી, જેમાં બે એજન્સીઓ જે દરિયા તપાસ કરવામાં આવે છે તે બે એજન્સી આઈસીજી તથા વીટીએમએસ ટીમ દ્વારા તપાસ કરતા કોઈ દરિયામાંથી કોઈ જહાજોમાંથી ઓઇલ લીકેજ સામે આવ્યું ન હતું. આથી અમારી ટીમ દ્વારા સતત બે દિવસ તપાસ કરાતા એક પ્લોટ ધારક શંકાના દાયરામાં આવી છે અને આ પ્લોટ ધારકના નમૂના એકત્રિત કરવામાં આવ્યા છે અને જો આ નમૂના મેચ થશે તો તે પ્લોટ ધારક સામે ક્લોઝર નોટિસ આપવામાં આવશે અને ત્યારબાદ તેના પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. જીપીસીબીના અધિકારી એ જે રાઠોડે જણાવ્યું હતું કે જે પ્લોટ ધારક શંકાના દાયરામાં છે, જો તેના નમૂના મેચ થશે તો તેને પ્રથમ ક્લોઝર નોટિસ આપવામાં આવશે અને ત્યારબાદ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને સાથે દંડની જોગવાઈ પણ થશે. જેમાં દરિયામાં કેટલા વિસ્તારમાં ફેલાયું છે તે પ્રમાણે નોટિકલ માઇલ પ્રમાણે દંડ ફટકારવામાં આવે છે. આ માટે એક લાખથી લઈ એક કરોડ સુધીના દંડ ફટકારવામાં આવશે. ભાવનગર અલંગ દરિયાને પ્રદૂષણ કરવાના મામલે તપાસ અંતિમ તબક્કા પર પહોંચી છે. Gujarat Pollution Control Board, Indian Coast Guard અને વીટીએસ એજન્સીની તપાસમાં અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં એક પ્લોટને આઈડેન્ટિફાય કરવામાં આવ્યો છે, જ્યાંથી વેસ્ટેડ ઓઇલ દરિયામાં ગયું હતું, જેના કારણે અલંગ અને સરતાનપર બંદર સુધીના સાત નોટિકલ માઇલ્સ વિસ્તારમાં ઝેરી હાઇડ્રોકાર્બન ધરાવતું ઓઇલી મટીરીયલ ફેલાયું હતું, જેનાથી દરિયાઈ જીવસૃષ્ટિને હાનિ પહોંચી હતી.
મંગળવારના મંગળવારના રોજ આખો દિવસ દરિયાના દરિયાકાંઠાના, ત્યાં આગળ જે શેત્રુંજી નદી મળે છે તેના અને જે ઓઇલી મટીરિયલ છે તેના છ સાત સેમ્પલ લીધેલા અને એ અત્યારે પૃથ્થકરણ હેઠળ છે. તેમજ એ પછી તરત બીજા દિવસે પણ જે અમને જેની પર શંકા હતી એવા અલંગ એરિયામાં પણ તપાસ કરવામાં આવી છે અને એક એક એકાદ પ્લોટ શંકાના દાયરામાં છે, જે ડેટા અમે કલેક્ટ કરેલા છે અને એક બે દિવસમાં નામ ખબર પડી જશે કે ભાઈ આનું જ હતું એમ એ રીતે.
ત્રણ દિવસ પહેલા તળાજા તાલુકાના સરતાનપર બંદર પર મોડી રાત્રિના સમયે મોટી માત્રામાં દરિયાની કેમિકલ તરતું જોવા મળ્યું હતું, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિ ઉપર મોટો ખતરો ઊભો થયો હતો. આ સાથે જ સ્થાનિકો દ્વારા સમગ્ર મામલે ભાવનગર જિલ્લાની ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વિભાગને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલ્યુશન વિભાગના બોર્ડ દ્વારા કામગીરીના ભાગરૂપે ચોવીસ કલાક બાદ સરતાનપર બંદર પર પહોંચી હતી અને ત્યાંથી પોલ્યુશન વિભાગ બોર્ડ દ્વારા પણ ત્રણ સેમ્પલ લેવામાં આવ્યા હતા. જો કે હાઇડ્રોકાર્બન ધરાવતું ઓઇલી મટીરીયલ એટલી માત્રામાં ફેલાઈ ગયું હતું કે જળચર પ્રાણીઓ અને દરિયાઈ જીવ સૃષ્ટિમાં સાથે માછીમારોને પણ મોટી અસર પહોંચી હતી. આ ઘટનામાં તપાસ હવે આગળ વધી છે, જેમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સાથે ખંભાતની વીટીએસ એજન્સી અને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ પીપાવાવની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. એજન્સી દ્વારા તપાસ કરતા દરિયામાં કોઈ જહાજોમાંથી ઓઇલ કે કેમિકલ્સ લીક થયું ન હતું, પરંતુ ત્રણ દિવસ પહેલા જ હાઇડ્રોકાર્બન ઓઇલ છે તે દરિયામાં પ્રસરી ગયું હતું અને દરિયો ખૂબ જ પ્રદૂષિત બની ગયો હતો. ઓઇલી હાઇડ્રોકાર્બનના કારણે માછલી તેમજ કેકડા અને પક્ષીઓ મૃત્યુ પામ્યા હતા. આ સાથે જ સરતાન પર અનેક માછીમારોના જાળોને વ્યાપક નુકસાન થયું હતું. જોકે હાલ સમગ્ર મામલે એક પ્લોટને આઈડેન્ટિફાય કરવામાં આવ્યો છે, પરંતુ મહત્વની વાત તો એ છે કે તપાસના ત્રણ દિવસ બાદ હજી સુધી અલંગ મરીન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી નથી, કારણ કે